ખૂન, ખૂનની કોશિશ, ગંભીર ઈજા, લૂંટ અને ધાડમાં ગુનામાં પકડાયેલ પાંચસો પચાસ આરોપીને બોલાવીને ઇન્ટ્રોગેશન કરાયું અને ગુના નહીં કરવા ચેતવણી અપાઈ. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ bhuj નાઓની પ્રેરણાથી પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ kutch gandhidham નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂર્વ kutch gandhidham જિલ્લામાં મિલકત શરીર સંબંધી ગુનામાં પકડાયેલ આરોપીઓ, જેમાં ખૂન, ખૂનની કોશિશ, ગંભીર ઈજા, ધાડ અને લૂંટના ગુનાઓમાં જામીન ઉપર છૂટેલ આરોપીઓને પોલીસ હેડક્વાર્ટર્સ gandhidham ખાતે બોલાવવામાં આવેલ. આમાં આરોપીઓ હાજર રહેલ અને તમામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જો, એલસીબી, એસઓજી નાઓ હાજર રહેલ. આ ઇન્ટ્રોગેશનમાં પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબે તમામ આરોપીઓને જણાવેલ, આરોપીઓ પોલીસની નજરમાં હોય છે અને પોલીસ દ્વારા આરોપીઓને અવારનવાર ચેક પણ કરવામાં આવે છે, જેથી તમામ આરોપીઓને ગુનાઓ ન આચરવા તથા હવે પછી ભવિષ્યમાં આવી ભૂલો નહીં કરવા માટે તેમજ આવા ગુના કરવાથી પાછળ કુટુંબ, બાળકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે, જેથી તમામ આરોપીઓને હવે પછી ગુના નહીં આચરવા જણાવવામાં આવેલ અને જો ફરીથી આવા ગુનાઓ આચરવામાં આવશે તેમજ સરકારી જમીન પર કોઈ ગેરકાયદેસર દબાણ કરશે તો પૂર્વ kutch gandhidham પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવેલ અને તમામ આરોપીઓના રેકર્ડ પોલીસ સ્ટેશનમાં હાથ ઉપર રહે તે માટે ડોઝિયર્સ ફોર્મ ભરવામાં આવેલ, જેમાં આરોપીઓ પાંચસો પચાસ જેટલા ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂર્વ kutch જિલ્લા પોલીસ દ્વારા જે આરોપીઓ, જે લોકો સતત ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય એવા અલગ અલગ ગંભીર ગુનાઓના આરોપીઓને આજે જિલ્લા પોલીસના હેડક્વાર્ટર ખાતે બધાને ભેગા કરવામાં આવ્યા છે અને એ લોકોનું ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવી રહ્યું છે. આમાં લગભગ આજે સાડા પાંચસો જેટલા આરોપીઓ જે છે જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા બધા આરોપીઓને જે છે ઇન્ટ્રોગેટ કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને પોલીસ દ્વારા એ લોકોને ખાસ નસીહત છે કે કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિમાં ફરીથી નહીં જોડાય અને અગર એવું કોઈ આરોપીઓની કોઈ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં આવશે તો પોલીસ દ્વારા એમાં ગુજસીટોકને અંતર્ગત પણ પગલાં લેવામાં આવશે અને એની સાથે સાથે એ લોકો દ્વારા જે અરજ મિલકત એવી ગુનાહિત પ્રવૃત્તિથી ભેગી કરીને જે અર્જિત કરેલી હોય એવી મિલકતો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે અને એની સાથે સાથે કોઈ આરોપીઓની અગર ગેરકાયદેસર મિલકત પણ અગર ધ્યાનમાં આવશે, જે સરકારી જગા ઉપર જે જે વસાહત કરેલી હોય, તો એમના ઉપર પણ જે છે જિલ્લા પોલીસ દ્વારા તંત્રના સહયોગને સાથે રાખીને બેંકમાં એ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પોલીસનું આમાં એક સ્પષ્ટ સંદેશ છે કે લોકો પોતે જે છે શાંતિમાં સહયોગ આપે અને કોઈ પણ એવી ગુનાહિત પ્રવૃત્તિ જે છે એ લોકો સાથે જોડાય નહીં.
સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six K M mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.